રોટરી ડિસ્ટ્રિક્ટ 360 દ્વારા 21 અને તારીખ 22મી જાન્યુઆરીના 2 દિવસ દરમિયાન લમ્હે એવોર્ડ્સનું આયોજન કરાયું છે, જેમાં પરોપકાર વૃત્તિ કરતા વ્યક્તિઓ, સંસ્થાઓ અને સમૂહોને સન્માનિત કરાશે તેવું આજે પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું. રોટરી ડિસ્ટ્રિક્ટ 360 દ્વારા સુરતમાં આગામી તારીખ 21 અને 22મી જાન્યુઆરીના 2 દિવસ દરમિયાન લમ્હે એટલે કે Legacy Awards for Meaningful Humanitarian Efforts પુરસ્કાર સમારોહનું ભવ્ય આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં પરોપકાર અને ઉમદા પ્રવૃત્તિઓમાં કાર્યરત વિવિધ વ્યક્તિઓ, સંસ્થાઓ, સમૂહો અને એનજીઓ એવોર્ડ્સથી સન્માનિત કરવામાં આવશે, જેમના દ્વારા દેશભરમાં જરૂરિયાતમંદ અને વંચિત સમુદાયના લોકોના સકારાત્મક પરિવર્તન આવ્યું છે. આ 2 દિવસના સમારોહના પ્રથમ દિવસે એટલે કે તારીખ 21મી જાન્યુઆરીએ મહેમાનો એકબીજાને મળીને નેટવર્કિંગની સંભાવનાઓ તપાસશે અને ત્યારબાદ માઇન્ડસેટ કોચ અને ઇન્સ્પિરેશનલ સ્પીકર રાહુલ કપૂર દ્વારા એક વિશેષ સત્રનું પણ આયોજન કરાશે, જેમાં તે ઉપસ્થિત લોકોને જીવનના અલગ અલગ પડકારો, મુશ્કેલીઓ અને તેમાંથી આગળ વધતા વિશે પ્રેરણાદાયી માર્ગદર્શન આપશે. તો બીજા દિવસે એટલે કે તારીખ 22મી જાન્યુઆરીના રોજ ઓપન સિટિંગ બાદ લેગસી એવોર્ડ્સ ગાલા યોજાશે, જેમાં સમાજના વિવિધ ક્ષેત્રના લોકોને એવોર્ડથી સન્માનિત કરાશે તથા તેમની ઉત્કૃષ્ટ કામગીરી જનતા સમક્ષ પ્રસ્તુત કરાશે. બીજા દિવસે સાંજે ઇન્ડિયન આઇડોલ વિજેતા પવનદીપ રાજન અને અરુણિતા કાનજીલાલ મહેમાનો સમક્ષ લાઈવ music પરફોર્મન્સ રજૂ કરશે.
હું Rotarian Pankaj Nayak, Rotary Club of ગણદેવીનો member છું. રોટરી ક્લબ ગણદેવી અને રોટરી ડિસ્ટ્રિક્ટ 3060 એક ઇન્ટરનેશનલ ગાલા એવોર્ડ સેરેમની એ 21 અને 22 જાન્યુઆરીના રોજ પ્લેટિનમ હોલ, સુરત ખાતે કરવા જઈ રહી છે. એમાં અમે વિદેશ એટલે કે અમેરિકાના 9 જેટલા ફિલોન્થ્રોપિસ્ટ અને 10 જેટલા ફિલોન્થ્રોપિસ્ટ અહીંયા લોકલ, એવા 19 જેટલા સન્માનિત વ્યક્તિઓને પોતાના સમાજના સેવાના કામ માટે સન્માનિત કરવા અમે જઈ રહ્યા છીએ. અને આ ઇવેન્ટનો મુખ્ય જે હાથ છે તે આ બધા સમાજ સેવકો વર્ષોથી અનેકવિધ ક્ષેત્રોમાં જેમ રોટરીની સેવા કરે છે, વિશ્વની અંદર 200થી વધુ દેશની અંદર વ્યાપિત અમારી સંસ્થા છે. 117 વર્ષથી ચાલતી આ સંસ્થા રોટરી ઇન્ટરનેશનલ, એના અમે પાર્ટ ઓફ the members છીએ. અને જે રીતે અમે કામ કરીએ છીએ તે રીતે આ બધા ફિલોન્થ્રોપિસ્ટ પણ પોતાની રીતે વર્ષોથી સમાજ સેવાના કામ કરે છે, પણ એ બધા અત્યારે સુધી રોટરીથી અલિપ્ત છે. એટલે આ ઇવેન્ટનો જે મુખ્ય હાથ છે કે પોતાના સમાજ સેવાના જે કામો છે તે આ એવોર્ડના સન્માનિત કરીને રોટરી સાથે લોકો જોડાય અને એ જે સમાજ સેવાનો વ્યાપ છે એનો વધુ વિસ્તાર કરી શકીએ અને જે રોટરીની પણ પબ્લિક ઇમેજ જે છે તે વધારે સરસ સુવાસ ફેળવાય અને આ બધા ફિલોન્થ્રોપીને પરમેનન્ટ સરસ રીતે પાર્ટનર મળી જાય. દર વર્ષે લોકો અહીંયા આવે છે, સમાજ સેવાના કામો કરે છે, પણ દર વર્ષે લોકો વિવિધ પાર્ટનર્સ શોધે છે અને એના થકી કામ કરે છે. પણ જો રોટરી સાથે જો જોડાઈને કામ કરે તો એ લોકોને પરમેનન્ટ પાર્ટનર, કારણ કે રોટરી એક એવી સંસ્થા છે કે તેમાં તમને સ્ટુઅર્ડશીપનો પ્રોબ્લેમ નહીં રહેશે. તમે તમારી જે કંઈ ઉપાર્જિત એક એક રૂપિયા, એક એક પૈસાનો તમે સદુપયોગ અહીંયા ચોક્કસપણે રોટરીની કોઈ પણ સંસ્થા સાથે જોડાશો, કોઈ પણ ક્લબ સાથે, અમારી ડિસ્ટ્રિક્ટની 104 જેટલી ક્લબો છે.
104 ક્લબમાંથી કોઈ પણ ક્લબ સાથે એ ફિલોન્થ્રોપિસ્ટ પોતાના સમાજ સેવાના કામ માટે જોડાય તો હું એટલું ચોક્કસપણે પ્રાઉડલી કહી શકું, ગૌરવ રીતે કહી શકું કે રોટરીની કોઈ પણ ક્લબ સાથે તમે જોડાશો તો રોટરીના જે કામો છે તેને તમે વધુ વ્યાપ આપી શકશો અને તમારો પારદર્શક વહીવટ તમે માણી શકશો.
અમૃતભાઈ, રોટેરિયન અમૃતભાઈ પટેલ. હું બારડોલીમાં રહું છું. એમ એનઆરઆઈ છું કેલિફોર્નિયાનો અને રોટરી સાથે લગભગ લાસ્ટ 6 યર્સ થયા. અહીં ગ્રાન્ટ્સ કરીને ઓલમોસ્ટ 2.5 મિલિયન ડોલરનું અમે કરી રહ્યા છે. અને લાસ્ટ અમારો પ્રોજેક્ટ હતો ચીખલી હોસ્પિટલમાં cancer treatment bus, preventive bus આપી છે ઓલમોસ્ટ 2 કરોડ રૂપીઝની અને એ બી બધે બધે ગામે ગામ જાય છે હમણાં. સો
આપની આ ઇવેન્ટ વિશે થોડી માહિતી આપશો, લમ્હે?
Lamhe came up with a design and scope because it's in the moment. અને આપણો રોટરીનો મેઇન સ્લોગન છે સર્વિસ અબવ સેલ્ફ. એટલે આ બધા જે ચેરિટી કામ કરી રહ્યા છે ને, તમે કદાચ હાઇલાઇટમાં થોડું ઘણું વાંચ્યું હશે, પણ એ બધું બહુ ડિટેલમાં નહીં જઈએ એ લોકો, because they want to stay in neutral position. અને એને પોતાને ઓનર નથી જોઈતો, એને પોતાને પબ્લિસિટી નથી જોઈતી. તો એવા માણસો અમે સિલેક્ટ કર્યા છે કે હા ના હા ના કરતાં કરતાં આપણી પાસે આવ્યા છે એ લોકો. અને તમે જ્યારે જોશો એ લોકોના વિડીયો ત્રણ ત્રણ ચાર ચાર મિનિટના, એ લોકો શું કરી રહ્યા છે ચેરિટીમાં, તો it will be heartfelt, heart touching કે આટલું બધું કામ ઇન્ડિયાના એનજીઓ બી કરી રહ્યા છે. અને બહારથી જે આવે છે ને, એ લોકો not only money but they give the time. હવે એક ડૉક્ટર છે અમારો એલએનો, 400 કેમ્પ, મેડિકલ કેમ્પ કર્યા છે, તો એમાં કેટલા પેશન્ટોનું એણે એ કર્યું છે, પણ એની પોતાની પ્રેક્ટિસ મૂકીને આવે છે.
વધુમાં 2 દિવસ કાર્યક્રમમાં એકત્રિત થયેલું ભંડોળ રોટરી ક્લબને સ્થાનિક ચેરિટેબલ ટ્રસ્ટ અને પ્રોજેક્ટ માટે દાન કરી દેવાશે, જેથી ઘણા લોકોના જીવનમાં આશારૂપી પ્રકાશ પાથરી શકાય. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.